વડોદરાના વાઘોડિયા જીઆઈડીસીમાંથી એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. વાઘોડિયા જીઆઈડીસી ખાતે આવેલી Mangalam Steel Cast Private Limited unit 1માં માલ સામાન ઉચકતી ક્રેન અચાનક તૂટી પડતા એક કામદારનું કરુણ મોત નીપજ્યું છે. લોકો ભારે વજનદાર ફર્નેસ ઉઠાવતી વખતે ક્રેન તૂટી પડતા ગુલાબસિંહ કલ્યાણસિંહ પરમાર નામના યુવક પર પડી હતી, જેમાં તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. બાદમાં તેમને એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત થયું હોવાનું જાહેર કરવામાં આવ્યું. ઘટનાને પગલે મૃતકના પરિવારજનોમાં ભારે રોષ ફેલાયો છે. પરિવારજનોએ કંપની પર ગંભીર બેદરકારીના આક્ષેપ લગાવ્યા છે, તેમજ અકસ્માત અંગે સમયસર જાણ ન કરાઈ હોવાનો પણ આક્ષેપ કર્યો છે. આથી પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે અને ન્યાયની માંગ કરી છે. ઘટનાથી રોષે ભરાયેલા ત્રિકમપુર ગામના 200થી વધુ ગ્રામજનોએ કંપની બહાર ધરણા કર્યા હતા. પરિસ્થિતિને ધ્યાને લઈ કંપનીના કામદાર અને સ્ટાફ કંપનીને તાળું મારીને સ્થળ પરથી છૂમંતર થયા હતા. આ અકસ્માત કંપનીમાં સેફ્ટી નિયમોની નિષ્કાળજીના કારણે થયો હોવાનું સ્થાનિકો અને પરિવારજનોએ જણાવ્યું છે. હાલ સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
હું તિકમપુરા ગામ સરપંચ અને જે વાઘોડિયા જીઆઈડીસીમાં મંગલમ સ્ટીલ કંપનીમાં જાન વાઘોડિયામાં અમને ખબર પડી કે આવી અકસ્માત ઘટના બની, અમારા ગામનો છોકરો છે, એટલે તાત્કાલિક મેં વિરેન્દ્રસિંહ બાપુને જાણ કરી અને અમે બંને જણ ખડે પગે એની ચર્ચા ઉપર ચાલ્યા અને તપાસ કરતાં અમને માહિતી એવી મળી કે કંપનીની અંદર એ પાર્ટ હતો 2થી 3 ટનનો, એ ક્રેનની અંદર એ અંદર ઉપર ચડાવે એ રીતે કંઈ કામગીરી કરે છે, પણ કંપનીએ અમને કે એમના પરિવારને કોઈને પણ ફોન કર્યો નથી અને અમને કોઈ પણ કંપનીએ જાણ નથી કરી. બીજું, બનાવ બન્યા પછી આ લોકોની શેઠ જાતેની એની ગાડી હતી, પણ એમની ગાડી કોઈ ઉપયોગ ના કર્યો અને 108ની ગાડીનો રાહ જોયો. 108 ગાડી એક અડધો કલાક પછી ગાડી આવી, એનું લોહી બ્લડ એ આખું ખાલી થઈ ગયું. હોસ્પિટલમાં જઈને એમના માણસોએ દાખલ કર્યો અને પછી આગળની પરિવારમાં કોઈ આગળ કંપનીનો માણસ રહ્યો નહીં. જાતે અમે હોસ્પિટલમાં, સયાજી હોસ્પિટલમાં અમે વિરેન્દ્રસિંહ બાપુ અમે બંને જઈ રાતે એની છાનબીન કરી અને અમે યોગ્ય વળતરની અમે માગણી કરી છે. જ્યાં સુધી યોગ્ય વળતર એમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું 24 કલાક આંદોલન ચાલુ રહેશે.